મહાદેવને જય શ્રી કૃષ્ણ. આજે આજે આપણા બ્લોગમાં સ્વાગત છે તમારું. અને બધા કેમ છો? બધા મજામાં જશો? મજામાં ન હોય તો દવાખાને જઈને બતાવી દેજો. અમારા બ્લોગ જોવાથી કંઈ સારું નહીં થઈ જાય. આજે આપણે આવી ગયા છે ઘરે અને આજે આપણે ટ્રેક ટ્રેડિંગનો પ્રવાસ કરવાનો છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો. આપણે ફૂલે ફૂલ જવાની તૈયારી કરી લીધી છે, તો ચાલો જઈએ. આપણે ટ્રેડિંગનો પ્રવાસ બનાવવાનો છે, ત્યાં આપણે પહોંચી ગયા છીએ.
Okay, one, two, three, start. The already star. Killing by eyes, T O G gangster. I love to the fashion, to viral sensation, representing nation. पण नखरे हजार. किती साधी सिंपल तरी दिसते स्टायलिश, तुझ्या समोर फीकी बेबी बिल्ली.
અશ્વિના, અહીંયા આપણે પહોંચી ગયા છીએ, પણ આ ઝાડને બધું કેમ સડશું? હાલો સડવી, હાલો. પેલા હું પેલા હું સડું. હા, સડ. એટલે પેલા હું સડું. પાડતો નહીં જો, નકર એક થપ્પડ મૂકી
એ હા, નહીં પાડું.
તે તો આય બાપા,
હા, ભલે શેઠે હું વિયો જાઉં.
તારી પાસે આ અશ્વિના, હાલ તો ખરા, મને જ લેતો જા.
હા, તે હાલો રોજે છે રે.
વગર બે આયા નહીં સડવું, આમ બીજા ઝાડીએ સડવું.
આમ બીજે સડવી.
ઓય બાપા, અશ્વિના, જો આ ઝાડિયો સડવાનો છે અને આન ઉપર પવન આવે અને આન ઉપર બહુ મજા કરવાની છે.
હા, મજા તો એવી કરતી કોઈ નહીં કરી.
કોઈ ન કરે, આપણે આખા જીવનના રાજ કરી લીધું.
હા હા, હાલ સડી.
આ બાપા,
એટલે અહીંયા તો સડાય એમ નથી. એટલે એ જે
અલ્યા, જો ઓલો શું વિચારે કે ગમે એ મહેનત કરો ને હિંમત નો હારો. હાલો, સડવી જ સડવું જ છે.
હા, બીજે એક વખત સડવી ટ્રાય કરી. લે,
અલ્યા, હજી એક વાત કરતી
આ એટલે સડાતું નથી, બીજે એક વખત કરવું.
જાવું પડશે. આ સડવાનું છે, ત્યાંનું ઉપર મોજ કરવાની અને આખા રાતના
આયા એ પડાય એવું
પડાયું છે. હાલ તો તોય સડવાનું કામ કરવાનું છે. હાલ સડવી. આય રાય બાપા, સડી ગયા. બંધ કરી દે.
હું હેઠો હાલ્યો જાઉં.
આય, પડતો ને પડતો ને પડતો ને. એ સડી ગયા ઓ ભાઈ.
હા, સડી.
સડી ગયા.
હાલ બે ફોન આવી બે.
ભારે એ અશ્વિના, આ સિંહ ને એવું ન આવે પા.
એને હોય એટલે
આમ તો જો કેવું હોય જંગલ.
એટલે
આય મને બહુ બીક લાગે ઓ ભાઈ.
હા, મને લાગે હાલ ભાગવી.
હા, એટલે આયા માંડ માંડ હારો કોઈ તો ભાગવું પડશે.
હા હા, કેવું લોકેશન છે!
આયા ઘડીક રેવે, ઘડીક રેવે. બહુ લોકેશન ના આ પવન તો આવે, બહુ મજા છે.
હા, પવન
હું સરખાઈ નો આવે એવી મજા આવે ને. અને આમ તો સિંહ જેવું હોય, આખું જંગલ જ જેવું હોય ને, દીપડું જેવું જતું.
આમાં બીક લાગે એવું.
આમાં દીપડા બીપડા નહીં રહેતા હોય,
ખબર નહીં હો.
આયા તો. અને બહુ ઠેકી દવો પરસેવો કેટલો વાળે.
હા, એ જો મામા ભાગે.
આય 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 ભાગો.
તો કેવી બીક લાગે આમાં દીપડા ને.
આમાં દીપડા છીન બધું આવે, આખા જંગલી પ્રાણી રે. આમ તો આ તળાવ લાગે કાં
હા, તળાવ લાગે રે. આમાં પાણી સુકાઈ ગયું. આ દીપડા પી પીને પીલા ફૂટે
દીપડા છીન એટલું બધું પી જાય.
તો તો જ ફૂટે ને.
અને આ જંગલ તો જો તારું ડોહું. આપણે અહીં હવે ટ્રેકિંગ નો પ્રવાસ કર્યો હો.
દસ પંદર કિલોમીટર આગા આયા તો બીક લાગે.
હા, અને આપણું વાહન હું લઈને આયા હોય વી જોય પડે સાયકલ, સાયકલ લઈને આયા.
સાયકલ.
સાયકલમાં બા બોટે બોલે. આવા જ અમારા કોમેડી વિડીયો જોવા માટે દરરોજ કોમેડી વિડીયો મૂકવામાં આવશે. લાઈક કરો,
સબસ્ક્રાઇબ કરો,
શેર કરો અને આવા કોમેડી વિડીયો જોવાનો આનંદ માણો. અશ્વિન, એટલે હાશી વાત તારી. આ દીપડાની એવું આવે ને આ તળાવ આખું હુકાઈ ગયું, એટલું પાણી દેવા દીધું હો.
ઈ તો હું કહેતો તો કે આ દીપડા પી ગયા પાણી બધું.
આખું જંગલ અને જંગલમાં તળાવ આખું દીપડા પી ગયા ને દીપડા છીએ ને આખું જંગલ જ પ્રમાણે કહેવાય.
હા હા.